હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું અસ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું Ashvi's Kitchenમાં. તો આજે હું તમારા માટે લઈને આવી છું સુરતની ફેમસ ડીશ એટલે કે રતાલુ પૂરી, કે જે દરેક દક્ષિણ ગુજરાતના દરેક ઘરમાં બનતી હોય છે અને લગ્ન પ્રસંગોમાં પણ આ વાનગી હોય જ છે. તો આ વાનગી આજે હું તમારી જોડે શેર કરવા જઈ રહી છું. તમે પણ તમારા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે. તો એના માટે મેં અહીંયા એક રતાળું લીધું છે. તો આપણે એને ફોલી દઈશું. તો આને આપણે ફોલીએ તે પહેલાં જ ધોઈ લેવાનું, માટી બધી નીકાળી દેવાની અને આપણે જે એની છાલ ઉતારી અને પછી ધોઈશું તો એને હાથમાં ચિકાસ લાગશે અને તમને ચિપ્સ પાડતા નહીં ફાવે. એટલા માટે આપણે પહેલાં ધોઈ અને પછી એને છાલ ઉતારી દઈશું અને પછી એને કોરા કાકડાથી લૂછી લેવાનું. આ રીતે આપણે બધી છાલ ઉતારી દઈશું એને. એકચ્યુઅલીમાં રતાળુનો જે કલર હોય છે એ થોડો જાંબલી હોય છે, પણ આ અમે ઘરથી ગામડેથી દેશી લાવી છું તો થોડો વ્હાઈટ પર છે. હવે આપણે એને નાના ટુકડા કરી દઈશું, એટલે કે બે ભાગમાં કરી દઈશું, કારણ કે રતાળું થોડું મોટું છે. હવે આપણે જે બટાકાની કાતરી પાડીએ છીએ એ મશીન મેં લીધું છે. લગભગ બધાના ઘરમાં હોય જ છે, ના હોય તો તમે છરીથી પણ પાતળી ચિપ્સ કરી શકો છો. આ રીતે મેં રતાળુને ચિપ્સમાં કટરમાં કરીને ચિપ્સ પાડી છે. જો સરસ એવી પાતળી ચિપ્સ આપણી તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણે બધી ચિપ્સ પાડીને તૈયાર કરી દઈશું. સાચવીને આ ચિપ્સની જે કટર હોય છે ધારી બહુ. હવે આપણે એને બધી ચિપ્સ તૈયાર થઈ ગઈ છે તો એને આપણે હાથથી થોડી છૂટી કરી દઈશું, કારણ કે એકબીજા સાથે ચીપકી ના જાય. આ રીતે આપણે બધી ચિપ્સ છૂટી પાડી દેવાની. હવે આપણે જે ભજીયાનું ગોળ છે એ તૈયાર કરી દઈએ. તો અહીંયા મેં 250 ગ્રામ જેટલું બેસન લીધું છે. એક બાઉલમાં આદુ મરચાંની પેસ્ટ લીધી છે, હળદર લઈશું, ટેસ્ટ પ્રમાણે મીઠું લઈશું અને થોડો મીઠો સોડા લઈ લેવાનો ચપટી, જેથી આપણી પૂરી સરસ એવી ફૂલી જાય. થોડો ધાણા જીરું પાવડર લઈ લેવાનો અને પાણી નાખી અને થોડું બેટર તૈયાર કરી દઈશું. આ રીતે બહુ જાડું નહીં અને બહુ પતલું નહીં, એવું બેટર તૈયાર કરવાનું આપણે ઘોળ એનું. હવે આપણે જે ચિપ્સ તૈયાર કરી છે એ આપણે એમાં ઘોળમાં ડુબાડી અને ઉપર થોડો મરી પાવડર છાંટી દેવાનો. જો તમારી જોડે આખા ધાણા હોય તો આખા ધાણા કૂટીને પણ સરસ એવી ઉપર નાખી દેવાના, તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે આપણે બધી ચિપ્સને બેસનના ગોળમાં ડુબાડી અને ભજીયા તૈયાર કરી દઈશું.
અને બધા પર મરી પાવડર આ રીતે સ્પ્રિંકલ કરી દેવાના અને પછી તળી દેવાના. તો આ જ રીતે આપણે બધે જ ચિપ્સ તૈયાર કરી અને તળી લઈશું. અને ફ્લેમ થોડી મીડિયમ ફ્લેમ રાખવાની. આ જ રીતે આપણે બધા જ ભજીયા ઉપર નીચે ફેરવી અને તળી લઈશું. અને જુઓ ફ્રેન્ડ, કેવા સરસ આપણા ભજીયા તૈયાર થયા છે ફૂલીને. જેમ આપણે બટાકાની ભજીયા બનાવીએ છીએ એ જ રીતે પ્રોસેસ આમાં પણ કરવાની છે. ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. થોડી મીડિયમ ફ્લેમ પર રાખીશું, જેથી આપણી જે રતાળ ચિપ્સ છે એ અંદરથી પણ સરસ એવી સોફ્ટ બફાઈ જાય. તો જુઓ ફ્રેન્ડ, સરસ એવા આપણે રતાળુ પૂરી તૈયાર થઈ ગઈ છે. આપણે એને પ્લેટમાં કાઢી દઈએ. આ જ રીતે આપણે બધી જ રતાળુ પૂરી તળીને તૈયાર કરી દઈશું. અને જરૂરથી તમે પણ આ રીતે તમારા ઘરે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગશે અને સૌને ભાવશે. અને લીલા મરચાં અને ધાણાની ચટણી જોડે સર્વ કરજો, ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે મેં બધી જ રતાળુ પૂરી તૈયાર કરી દીધી છે. હવે આપણે એને ધાણાની ચટણી સાથે સર્વ કરીશું. અને હા ફ્રેન્ડ્સ, જો મારી રેસીપી તમને ગમતી હોય તો જરૂરથી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.